ગુજરાતના કયા કયા ભાગોમાં પડશે વરસાદ? આ માવઠું કેટલું મજબૂત હશે? અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ રાજ્યના ભાગોમાં માવઠાની શક્યતા લઈને મહત્વની માહિતી આપી છે. 19થી 21 તારીખ દરમિયાન રાજ્યના કયા કયા ભાગોમાં માવઠું થઈ શકે અને આ માવઠું કેવું હશે તે અંગે પણ તેમણે માહિતી આપી છે. રાજ્યમાં હાલ ચાલી રહેલી શિયાળાની ઋતુ હવે વિદાય તબક્કાની છે. શિયાળાની વિદાય પ્રોસેસ શરૂ થઈ ચૂકી છે અને આગામી સમયમાં ગરમીની શરૂઆત થશે તે પહેલાં સિઝન બદલાઈ રહી છે. સમયગાળામાં દરમિયાન રાજ્યનું હવામાન પલટાશે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ભારત પરથી પસાર થનાર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત પણ જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પણ રાજ્યના ભાગોમાં માવઠાની શક્યતા લઈને માહિતી આપી છે કે 19થી 21 તારીખ દરમિયાન રાજ્યના કયા કયા ભાગોમાં માવઠું થઈ શકે, આ માવઠું કેવું હશે અને તે અંગે તેમણે માહિતી આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું હતું કે હાલ શિયાળાની વિદાય પ્રોસેસ ચાલુ છે, સાથે સાથે ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પસાર થઈ રહી છે. આ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને તેને પસાર થવાને કારણે પણ ગુજરાતના હવામાનને 2-4 દિવસ થોડી ઠંડી જોવા મળશે. તે સામાન્ય ઠંડી હશે, તે પછી ધીમે ધીમે તાપમાન ઊંચું જવાનું ચાલુ થશે. આમ ધીમે ધીમે આપણે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ.
હાલ એવું લાગી રહ્યું છે કે આવનાર 2-4 દિવસ માટે રાજ્યના હવામાનમાં પલટો આવશે, જેમાં 19થી 21 તારીખ સુધી કોઈપણ એકાદ એવો હશે કે જેમાં રાજ્યના અમુક વિસ્તારની અંદર સામાન્ય ઝાપટા પડી શકે. ઘણી જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે.